નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે 19મા હપ્તા અંગે માહિતી મેળવીશું કે 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે અને એવા કયા કારણોસર ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા ન થઈ શકે, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ 19મા હપ્તા અંગે તાજા સમાચાર. તો ખેડૂત મિત્રો, આપણે આ યોજનાની ટૂંકમાં માહિતી મેળવીએ તો મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને વર્ષ દરમિયાન રૂપિયા 6000ની સહાય કરવામાં આવે છે. મિત્રો, આ યોજનાથી ચાર ચાર મહિને ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા નાખવામાં આવે છે. મિત્રો, આ યોજનાથી 18 હપ્તા ખેડૂતોના ખાતામાં સંપૂર્ણપણે જમા થઈ ગયા છે અને હવે ખેડૂત મિત્રો 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ 19મા હપ્તાની તારીખની, તો મિત્રો 19મા હપ્તાની કોઈ સરકારી કોઈ સત્તાવાર રીતે કોઈ પણ તારીખો જાહેર કરવામાં આવેલ નથી, એટલે ખેડૂત મિત્રો ખોટા વિડીયોથી દૂર રહેવું. મિત્રો, 19મા હપ્તાની વાત કરીએ મિત્રો, તો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં મિત્રો તેની તારીખો જાહેર કરવામાં આવશે અને ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો ફેબ્રુઆરી માસમાં જ જમા કરવામાં આવશે. મિત્રો, હજી સુધી 4 મહિના થયા નથી એટલે મિત્રો હપ્તો આવ્યો નથી અને જ્યારે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં 4 મહિના પૂરા થશે ત્યારે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આપણે માહિતી મેળવીએ કે કયા ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા ન થઈ શકે. તો મિત્રો, 19મો હપ્તો મેળવવા માટે તમારે ઈ કેવાયસી કરાવવું અને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી એ ફરજિયાત છે. મિત્રો, જો તમે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવી હોય તો મિત્રો તમારે 19મો હપ્તો તમારા ખાતામાં જમા ન થઈ શકે. એટલે મિત્રો ઝડપથી અને તાત્કાલિકપણે તમારે ઈ કેવાયસી કરાવી લેવું અને ફાર્મર રજિસ્ટ્રી પણ કરાવી લેવી. મિત્રો, ઓટીપી પ્રોબ્લેમ આવતા હતા તે મિત્રો સોલ્વ થઈ ગયા છે, એટલે મિત્રો ઝડપથી તમારે ઈ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો. અને મિત્રો તમારે 19મા હપ્તે કોઈ પણ મિત્રો માહિતી મેળવવી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. ખેડૂત મિત્રો, તમારે તમારા મોબાઈલ દ્વારા 19મા હપ્તાનું સ્ટેટસ ચેક કરતા શીખવું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આપણે એ બાબત વિશે પણ વિડીયો બનાવીશું અને તમને શીખવાડીશું કે મિત્રો 19મા હપ્તાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકાય. અને મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હજી પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન ઉદ્ભવતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. મિત્રો આપણે રિપ્લે દ્વારા તમને એ પ્રશ્નનો ઉકેલ આપીશું મિત્રો. અને મિત્રો આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ 100% સાચી માહિતીથી માહિતગાર રહે. અને જ્યારે પણ મિત્રો 19મા હપ્તાની સત્તાવાર રીતે તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે મિત્રો આપણે વિડીયો બનાવીશું અને તમને જણાવીશું કે મિત્રો આ તારીખે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા થશે.